આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની સૌને દરેકને હૃદયની શુભકામના. 26મી જાન્યુઆરીનો આપણે તહેવાર ઉત્સવ ઉજવીએ છીએ. શાળાઓમાં પણ બાળકો આજે બધે ખૂબ તહેવાર ઉજવશે, કારણ કે આપણી ભારત ભૂમિ છે એક અણમોલ ભૂમિ છે. આ ભૂમિનું મહત્ત્વ એટલું બધું છે કે એમાં કોઈ એનું મૂલ્યાંકન આપણે ટાંકી ન શકીએ. આપણો મનુષ્ય તરીકેનો જે જન્મ છે એ ભારતમાં જે આપણને જન્મ મળ્યો છે ને એ જ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. નહીંતર તો ગમે તે બીજા દેશોમાં નો જન્મ મળે, પણ ભારતમાં કેમ? આપણે એક ખરેખર એક ગૌરવ લેવા જેવી બાબત છે, ભારતમાં આપણને જન્મ મળ્યો છે. દુર્લભમ ભારતે જન્મ, કે ભારતમાં જન્મ મળવો પણ દુર્લભ છે. તો આવો સરસ મનુષ્યનો દેહ મળ્યો છે, તો ભારતની અંદર જે જન્મ લઈને આપણે આપણી અસ્મિતાને ક્યારે ભૂલવી ન જોઈએ. આપણે ખરેખર આપણા જીવનનું મૂલ્યાંકન આપણે ક્યારે ભૂલવું ન જોઈએ. આ દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના પણ આપણામાં હોવી જરૂરી છે. માણસ પોતાના માટે તો દરેક જીવે છે, પણ બીજાના માટે કેટલું આપણે જીવી રહ્યા છીએ? આ દેશ માટે જુઓ, બધા આપણા વડીલો, આપણા શહીદોએ કેટલું બલિદાન આપ્યું છે. જનની જણ તો ભક્ત જણ, કાં દાતા ને કાં શૂર, નહીં તો રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. કે આ દેશને માટે, આપણો દેશ એમ કહેવાય છે કે ઋષિનો છે અને કૃષિનો છે, કે આ દેશ માટે કેટલું લોકોએ કર્યું છે, સાધુ સંતોએ કર્યું છે, દાતાઓએ કર્યું છે. અને જેમ કે આપણા શહીદો થઈ ગયા છે, દેશને બલિદાન આપી દીધા દેશની રક્ષા કરવા માટે, તો આ ભારત ભૂમિ કેટલી મહાન ભૂમિ છે કે જ્યાં આવા મહાપુરુષો જેવા રત્નો આ ભૂમિની અંદર જન્મ લઈ રહ્યા છે. તો ખરેખર આપણને આવો મનુષ્યનો જન્મ મળ્યો છે, તો આપણા જીવનમાં, આપણા હૃદયમાં કંઈક એવી ભાવના પ્રગટ કરીએ, આજના દિવસે એવો કોઈક સંકલ્પ લઈએ કે આપણે કંઈક બીજાને ઉપયોગી થાય એવું જીવન જીવીએ. પોતાના માટે તો બધા જીવે છે, પોતાના માટે પશુ પણ જીવી રહ્યા છે, પણ તો પશુમાં અને માણસમાં તફાવત શું? પણ કંઈક બીજાના હિત માટે, સર્વજન હિતાય સર્વજન સુખાય એવા હિત લઈને કંઈક જીવન જીવવું એ જીવનની કિંમત છે. માટે ભારતની અંદર જન્મ મળ્યો છે એ ગૌરવ ક્યારે ભૂલવું ન જોઈએ. અને ભારતમાં જન્મ લઈને પણ જે વતનમાં આપણે જન્મ લીધો છે એ વતનનો પ્રેમ પણ ક્યારે ભૂલવો ન જોઈએ. કે જે આપણા ખુદ રામ ભગવાનને આપણે યાદ કરીએ તો રામ પણ ખુદ અયોધ્યાનું કેટલું મહત્વ એના જીવનમાં જાળવી રાખ્યું છે, કે અયોધ્યાની માટીનું કેટલું એને મહત્વ રાખ્યું છે. એમ આપણે આપણા જીવનમાં આપણા વતનનો પ્રેમ, આપણા ભારત દેશ પ્રત્યેનો જે પ્રેમ એ કાયમ માટે જાળવી રાખીએ, એ જ દરેકને શુભકામના.